નમસ્કાર મારા પ્યારા મિત્રો, આજે હું તમને એક એવી યાત્રામાં લઈ જવા માટે આવ્યો છું જે તમારું જીવન બદલી નાખશે. હું છું ચેતન પંડ્યા અને આ છે Chetan Pandya Astro Gujarati YouTube channel, જે તમને નવી દિશા આપશે. કલ્પના કરો કે તમે એક એવા અંધકારમાં છો જ્યાં પૈસા, પ્રેમ, આરોગ્ય કે કારકિર્દીની સમસ્યાઓ તમને ઘેરી લીધા છે અને ત્યાં એક જ્યોતિ પ્રગટે છે જે ફક્ત તમારી સમસ્યા નથી દૂર કરતી, પણ તમારી અંદરની શક્તિને જાગૃત કરે છે. આ જ્યોતિ છે મંત્રોની શક્તિ. આ મિત્રો, આ મંત્રોની શક્તિ એની આપણે આજે વાત કરીશું. આ પ્રથમ વિડીયોમાં હું તમને જન્મ તારીખ કે ગ્રહોના ઉપાયો નહીં કહું, એ તો દરેક જ્યોતિષ ચેનલ કહે છે. આ ચેનલ અલગ છે. અહીં આપણે જ્યોતિષ, વાસ્તુ અને ન્યુમરોલોજીના રહસ્યોને ખોલીશું, પરંતુ તેનાથી આગળ મંત્રો, યંત્રો અને યોગની અદ્ભુત શક્તિની વાત કરીશું. કેમ? કારણ કે જ્યોતિષ ફક્ત ભવિષ્ય બતાવે છે, પણ મંત્ર તેને બદલી નાખે છે. આ વિડીયો જોઈને તમારા મનમાં એક જ વિચાર રહેશે, આ ચેનલ શા માટે અલગ છે? કારણ કે અહીં ઉપાય નહીં, જીવન બદલનારા અનુભવો છે. ચાલો પહેલાં સમજીએ જ્યોતિષ, વાસ્તુ અને ન્યુમેરોલોજી શું છે. જ્યોતિષ એટલે ગ્રહોનું વિજ્ઞાન. તમારી જન્મપત્રી જુએ છે અને કહે છે, આ રાશિમાં તમને પડકારો આવશે, પરંતુ એ માત્ર ચેતવણી છે, ઉકેલ નથી ભાઈઓ. વાસ્તુ એટલે તમારા ઘર અને કાર્યસ્થળનું વિજ્ઞાન. જેમ કે ઉત્તર પૂર્વમાં રસોડું હોય તો ધનની તંગી આવે, આ તમે જાણો છો. અને ન્યુમેરોલોજી એટલે અંકોનો જાદુ. તમારા નામ કે જન્મ તારીખના અંકો જુએ છે અને કહે છે, આ નંબર તમને ધન આકર્ષે છે, આ નંબર તમારી ધનવૃદ્ધિ કરશે. પણ આ બધું તો સામાન્ય થઈ ગયું. દરેક ચેનલ આ કહે છે. સોશિયલ મીડિયા ઉપર બહુ બધું આવું સાહિત્ય છે. તો Chetan Pandya Astro શા માટે અનોખું? કારણ કે અહીં આપણે આ વિજ્ઞાનને મંત્રો, યંત્રો અને યોગ સાથે જોડીએ છીએ, જે સદીઓથી આપણા પુરાણોમાં વર્ણવવામાં આવ્યું છે. જ્યોતિષ તમને ગ્રહોની ખરાબી બતાવે, પણ મંત્ર તેને શુદ્ધ કરવાનું કામ કરે છે. વાસ્તુ ઘરનો નકશો બતાવે, પણ યંત્ર તેમાં શક્તિનો વાસ કરાવે છે. ન્યુમેરોલોજી નંબર આપે, પણ યોગ તમારા અંતરને તેની સાથે જોડવાનું કામ કરે છે. આ છે આ ચેનલની ખાસિયત. નાના ઉપાયો નહીં, પણ આધ્યાત્મિક શક્તિ.
આને સમજવા માટે ચાલો પુરાણોમાં ડોક્યું કરીએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે, મંત્રોથી તુષ્ટ થઈને હું ભક્તોને વરદાન આપું છું. રામાયણમાં હનુમાનજીના મંત્રોએ રાવણના જાદુને તોડ્યો. મહાભારતમાં અર્જુનના મંત્રોની શક્તિથી જીત મળી. વિષ્ણુ પુરાણ કહે છે, મંત્રો અને યંત્રો વિના જ્યોતિષ અધૂરું છે. મિત્રો, પુરાણો નથી કહેતા કે ગ્રહોના ઉપાય કરો, એ કહે છે કે મંત્રોથી જીવન બદલાય છે. આજે હું તમને એક એવો મંત્ર આપું છું જે કોઈ ઉપાય વિના પણ તમારું જીવન બદલી નાખશે. ફક્ત એક નાનો મંત્ર, આ એક એક્ઝામ્પલ તરીકે હું તમને આપું છું, ઓમ ગંગ ગણપતયે નમઃ. મિત્રો, આ ગણેશ મંત્ર છે. દરરોજ સવારે 108 વખત જપો અને જુઓ કેવી રીતે વિઘ્નો દૂર થાય છે. શા માટે? કારણ કે જ્યોતિષ કહે છે કે શનિ ખરાબ છે, પણ આ મંત્ર તેને શાંત કરે. વાસ્તુ કહે છે કે ઘરમાં નકારાત્મક ઉર્જા છે, પણ આ મંત્ર તેને પવિત્ર પણ બનાવે છે. તો કહેવાનો મતલબ એ છે કે મંત્રમાં આટલી શક્તિ છે. ન્યુમેરોલોજી કહે કે તમારો 4 નંબર જે છે એ અશુભ છે, પણ આ મંત્ર તેની શક્તિ બદલે. આ મંત્રથી ધન, પ્રેમ, આરોગ્ય બધું બદલાશે. તો પછી રાહ શેની જુઓ છો? આ ફક્ત શરૂઆત છે. આગળના વિડીયોમાં આપણે એવા એવા મંત્રોની વાત કરીશું જે ઋગ્વેદમાં અને આપણા પુરાણોમાં, શાસ્ત્રોમાં છે અને બુદ્ધિ, ધન અને સ્વાસ્થ્ય પ્રદાન કરે છે. થોડીવાર કલ્પના કરો, તમે લગ્ન માટે ચિંતિત છો, તમારા ઘરના ચિંતિત છે અને જ્યોતિષ કહે, એને બતાવવા જાઓ જ્યોતિષને અને કહે કે ભાઈ, તમને તો મંગળ દોષ છે, ઉપાય કુંડળી મેળવો. પણ અમે એવું નહીં કહીએ, અમે કહીશું મંત્ર બોલો. કયો મંત્ર? ઓમ ક્લીમ કામદેવાય વિદ્મહે પુષ્પબાણાય ધીમહિ તન્નો અનંગ પ્રચોદયાત. આ કામદેવ મંત્ર લીલાપુરાણમાં છે, જે શિવ પાર્વતીના મિલનમાં વપરાયો હતો. આ મંત્રથી પ્રેમ તમારા જીવનમાં આવશે જ, કેમ કે પુરાણમાંથી લેવામાં આવ્યો છે. બીજું ઉદાહરણ, ધનની તંગી છે, વાસ્તુ કહે લક્ષ્મીની મૂર્તિ રાખો, પણ અમે એવું નહીં કહીએ, અમે કહીશું મંત્ર બોલો. કયો ભાઈ? ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મી નમઃ.
આ વિષ્ણુ પુરાણનો મંત્ર છે, જે કહે છે કે મંત્ર વિના ધન સ્થાયી નથી. વિષ્ણુ પુરાણમાં પણ લખ્યું છે, 21 વખત જપો અને તમારું બેંક બેલેન્સ 100% વધશે. કરીને જુઓ. આ છે મંત્રોની તાકાત. ન્યુમરોલોજીમાં એટલે કે એક અંકશાસ્ત્રમાં જો તમારો નંબર 8 હોય તો આ મંત્ર તેને શુભ પણ કરે છે. આરોગ્ય માટે શ્રીયંત્રની વાત કરીએ, શાક્ત પુરાણમાં વર્ણવાયેલું છે કે આ યંત્ર તમારા પૂજા ઘરમાં રાખો અને ઓમ શ્રીં હ્રીં જપો. આ યંત્ર વાસ્તુના દોષો, જ્યોતિષના ગ્રહો અને ન્યુમરોલોજીના અશુભ અંકોને 100% બદલવામાં આધારભૂત છે અને 100%ના પરિણામ મળ્યા છે. અને આ જ વાત યોગ સાથે જોડો, જેમ કે સૂર્ય નમસ્કાર, જે યોગ સૂત્રમાં પતંજલિએ કહ્યું, આ યોગ શરીરના ચક્રોને જાગૃત કરે છે, જે ગ્રહોને સંતુલિત કરે છે. અલ્ટિમેટલી મિત્રો, હું શા માટે આ કહું છું? કારણ કે હું પણ તમારી જેમ જીવ્યો છું. એક સમયે મારી કારકિર્દી એકદમ રોકાઈ ગઈ હતી, બ્રેક આવી ગયો હતો, પણ મંત્રોએ મને નવું જીવન આપ્યું. આ ચેનલ દ્વારા હું તમને તે જ શક્તિ આપીશ જે મેં અનુભવ્યું છે. અહીં નાના નાના ઉપાયો નહીં, જેમ કે grah shanti માટે દાન કરો. અહીં છે મંત્રોની મહાનતા, જે પુરાણોમાં સદીઓથી સાબિત થઈ છે. બ્રહ્માંડ પુરાણની અંદર કહેવાય છે કે મંત્રોથી દેવતાઓ પણ વશ થાય છે, જે રાવણ સૌથી મોટું ઉદાહરણ છે, જેને દેવ, દાનવો અને ગ્રહોને મંત્રના જોરે સિદ્ધ નહીં પરંતુ વશમાં પણ કર્યા હતા, જેને છોડાવવા સ્વયંભૂ વિષ્ણુ ભગવાનને રામ બનીને આવવું પડ્યું. આ છે મંત્રનો પાવર. આ ચેનલ શા માટે અનોખું? કારણ કે અન્ય ચેનલો ભવિષ્ય કહે છે, પણ અમે તમને ભવિષ્ય બનાવવાનું શીખવીશું. જ્યોતિષ, વાસ્તુ, ન્યુમરોલોજી બધું મંત્રો યંત્રોની યોગ સાથે જોડાશે. કોઈ કોર્સ ખરીદવાની જરૂર નથી મિત્રો. દરેક વિડીયોમાં મફતમાં મળશે જીવન બદલનારા રહસ્યો. આજે જ સબસ્ક્રાઈબ કરી લો આ ચેનલને અને નીચે બેલ આઇકન દબાવો અને કમેન્ટમાં લખો કે મેં મારું જીવન બદલ્યું, કે મેં મારું જીવન આગળ જતાં બદલીશ. આગળના વિડીયોમાં એવા મંત્રની વાત કરીશું જે નવરાત્રિમાં તમારા તમામ ઈચ્છા પૂર્તિ, તમામ સપનાઓને પૂરા કરશે. એવા હું મંત્રોની આગળ વાત કરવા જઈ રહ્યો છું. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અધરવાઇઝ તમને ખ્યાલ બી નહીં આવે કે ક્યારે આ વિડીયો આવીને જતો રહ્યો. તો નમસ્કાર, જોતા રહો Chetan Pandya Astro. om namah shivaya.